SURAT ના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલી આદર્શ સોસાયટીમાં વિવિધ વેશભૂષા પર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. આસપાસના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. SURAT ના અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલ આદર્શ સોસાયટીમાં અનોખી રીતથી નવરાત્રી ઉજવાઈ રહી છે. અહીં સોસાયટીના રહીશોએ વિવિધ વેશભૂષા અને થીમ આધારિત વેશભૂષા ધારણ કરી નવરાત્રીની ધૂમ મચાવી. યુવતીઓ અને મહિલાઓ દેવીના વિવિધ સ્વરૂપમાં સજાઈ, જ્યારે કેટલાક મહિલાઓ હોરર થીમના પાત્ર બની આવિર્ભૂત થયા. યુવકો જગન્નાથજી, તબીબ, POLICE અને હોરર પાત્ર તરીકે ભજવ્યો હતો. બાળકોએ પણ પોતાની ઉંમર અનુસાર વિવિધ રસપ્રદ વેશભૂષા પહેર્યા હતા. છેલ્લા કેટલાય વર્ષોથી સોસાયટીમાં આવું અવનવું અને અનોખું આયોજન કરવામાં આવે છે, જે સ્થાનિકોમાં ઉત્સાહ અને રોચકતા લાવે છે.
આપનું નામ?
અશોકભાઈ સુરેશભાઈ પટેલ.
કયો વિસ્તાર છે અને આજે શું કાર્યક્રમ?
અમારે આદર્શ સોસાયટી અઠવા લાઇન્સ વિસ્તાર છે, આદર્શ પછાત વર્ગ સોસાયટી ને આજે કાર્યક્રમમાં અમે દર વર્ષે કરી રહેલા છે, જે આ જાગરણના દિવસે, નોમના દિવસે અમે આ વેશભૂષાનું આયોજન કરીએ છીએ. આજે અમે ઘણા વર્ષોથી અમારા પૂર્વજો નવરાત્રી કરતા આવેલા હતા, પણ અત્યારે અમે 7-8 વર્ષથી કરી રહેલા છે નવરાત્રી ને વેશભૂષાનો કાર્યક્રમ અમે 4 વર્ષથી કરીએ છીએ. તો તેમાં આજે બધા છોકરાઓને ઘણો રંગત લાગ્યો છે, ઉમંગ જાગ્યો છે, એના માટે કંઈક નવું કર્યું છે. આ વર્ષે હોરર શોનું આયોજન કર્યું છે.
જે લોકોએ જે આજે વેશભૂષા કરી છે, કયા કયા પ્રકારની વેશભૂષા છે?
વેશભૂષામાં હવે આજે સાઉથના જે ભગવાન છે એમનું પણ વેશભૂષા લીધું છે ને લેડીસો બધી છોકરીઓ છે એમને મોસ્ટ ઓફલી હોરર શોનો વેશભૂષા ધારણ કર્યો છે, માતાજીનો ગણવેશ લીધો છે.
આ પ્રોગ્રામ કરવાનો હેતુ શું હતો?
પ્રોગ્રામ કરવાનો હેતુ, અમે આટલા વર્ષોથી અમારા ગ્રુપનું ચલાવી રહેલા હતા ને હેતુમાં લોકોને સમજ પડે કે આપણા દેવી દેવતા આગળ શું હતા, કઈ રીતનું આગળ પ્રથા ચાલતી હતી, એ રીતના આનું આયોજન કરી રહેલા છે કે લોકોને સમજ પડે ને લોકોને થોડું કંઈક નવું જાણવા મળે કે શું છે એમ.